વાહ જીજે ટુ.
આ મજૂરી નહીં મળે બે ત્રણ દાડા થી કરિયાણું ખૂટી તો મજૂરી મળી વાત તો કરિયાણું તેલ ને બધું આવી જાય, શાકવાટ ને બધું. આમાં કચરો જઈએ છે કે કેટલા રહ્યા આમ તો બસ કરીએ ગામમાં જઈએ તો મેળ પડી જાય મજૂરી નો આવે. આમાં ઢોરાનું જ કરવા દે, મજૂરી જ મળે જ મળશે.
નહીં મળતી મજૂરી કે મને નહીં મળતી. લાલન ઘેર તો મજૂરી મળી હોય ને, હા તમે બે જણા જઈએ. અલે અલે લાલઈને હું એવું કરી છે, મને જવા દે. કેમ તો કાળુજી?
હા, મજૂરીને કોઈને કીધું કે નહીં કીધું?
મને તો કોઈને કીધું નહીં.
હજી મારી કને કોઈ કહેવા નહીં આવી છે મજૂરીનું.
એ તો આપણે તપાસ કરીએ છે કોઈ મજૂરીનું હાલ તો.
આમાં જે મજૂરી મળે એ કરવી પડશે પાછી, ખાવાનું અમારે તો ખૂટી જ વર્ણન બધું આમાં.
હા, અને આઠસો રૂપિયાથી આગળ પૈસા આલવા પડે.
ઓવા
લાલાઈ ને કાળો જો અત્યારે વેલા વેલા વાતો કરો છો.
હા કોનાજી, મજૂરીની વાતો કરતા તમે તો
હા,
તો તમારું પેલા મારા કને એક કોમ છે.
હું
શું કામ છે?
મારા ખેતરમાં છે ને ઢેખાડા હેળાય તું તે ઢેખાડા મોટા મોટા પડ્યા છે, તે ભાગવાના છે.
તે
એટલા તો હું આપણે પૈસા.
તે રોટાવેટરમાં રહી ગયા.
હા,
પણ હવે એમાં વધારે પૈસા થોડી ના કરતી એવું તમને આલું કે કોમ
ભાવ બોલો ને અમારે હાલવાનો.
તમારે કેટલો હેડા છે એ કયો મને.
અમારે તો બે હજાર ચાલે છે ઠેખાડા ભાગવાનો.
આટલા રોટાવેટર નહીં નહીં થતા તમે એવું બે હજાર ની વાત કરો છો.
તે અમારે મજૂરી તો થાય, બે ત્રણ દાડા ભાગતા થાય.
એવું કઈ ના કરતી હું રોટાવેટર મરાઈ દઈએ.
તને એક હજાર આલો.
ના ના નહીં આલું માર તો.
એ કોનાજી
ઉભા રહો કોનાજી,
હા પણ હજી કોક હરખું બોલો કો.
આઠસો રૂપિયા. પછી એટલો હરખો બોલી હજી તો
સાતસો રૂપિયા રે ભાઈ. કોનાજી આગળ નહીં ઓછા થઈ.
તમને ખબર છે બાજુના ગામમાં મજૂરી કેટલી હેડા છે? તમને ખબર છે બાજુના ગામમાં ચારસો રૂપિયા હેડા છે મજૂરી, ખબર છે હજી?
તે મજૂર કોઈ નહીં મળતું એટલા છે.
હા,
કોઈ તો તમે દસ રૂપિયા હાલીને ઉભા રહો છો.
ના ના તમે સારું કામ કરશો ને પૂરેપૂરા પૈસા આલે. અને
સારું કામ કરીએ તો હાલવા પડશે પાછા.
હા વાપરવા આલે ઉપર.
કેટલા રાખ્યું તને કાળુજી?
કેટલા નક્કી? આઠસો રૂપિયા
હા તો નહીં
કેટલા?
પાંચસો રૂપિયા આલે હું તો
ના પાંચસો નહીં, છસો.
પાંચસો રૂપિયા ચાલતા હી.
પાંચસો ને પચાસ વળી યાર. તમારું એ નહીં મારું એ નહીં.
ના છસો રૂપિયા રાખો, છસો રૂપિયા.
હા
એ જ હું સારું તમે વિચારે તો સારું કામ કરશો તો છસો આલે નકા પાંચસો.
સારું, ક્યાં ખેતરમાં ભાગવાના છે?
હા,
આપડે પેલું છે ને થોભલા વાળું ઈકણ
સારું,
હમણાં નીકળે.
ઓવા હું ઘેર જઉં છું અને તમે ડાયરેક્ટ ખેતરમાં જો.
હા તા
આપણે નાસ્તો કરીને અમે જઈએ છે.
હા હા તા હું એ ઘેરથી દે.
હા
હા
હું તો પથા ભાગવા કોળી લઈને આવ્યો છું.
મોયા પાવડો લાય ચાલશે તો પથરા જ ભાગા. આપણે થોડું ગોડવું છે, કાપવું છે.
હા, આમ તો આ વચ્ચેથી આમ ચીરી જ નાખવાના મને હાલથી વચ્ચે કરતા જી.
સારું કામ કરજે એટલે વધારે હાલ.
ખાલી જેના જ કરવાના છે ને.
આ બાત તો થોડા ભાત ના છે, પેલા થોડા મોટા મેટો લેડો.
હા, મોટા.
કામ સારું કરજો પાછા.
હા, અમારે ખાવાનું થઈ જાય. લાલાય, આ તમે શેમ મને મજૂરી નાખી કીધું? અમારી મરજી, હું તમારી મરજી.
તાનું સકી હે.
અમાર મજૂરી હું નહીં આવવું હોય, અમારા ઘરમાં ખાવાનું નહીં ખૂટી હોય.
કે અમે શું કરીએ?
હા, તો કહેવા આવવું પડે કે
તમારા ઘરમાં અમે શેથી પૂરું કરીએ લે? કે તો ગમે તે કે મજૂરી તો થાય, તમારે સાપ મારેલી હતી ના પર
મજૂરી મારી હોય તારા જ જઈએ કે
કે જો કે જે ગોમાં ઘણી મજૂરી મળે છે કરો.
હું કોઈ મજૂરી નહીં મળતી.
આ મને તો આટલી મળી છે, તમે શેથી કહેવાય?
હા,
અમે
રાખો જ મને.
નહીં રખાય એમાં અમારે ઘરકું કરી છે ને.
હા, હું તમને બધી જગ્યાએ કોમે લઈ જાઉં છું તો તમે શેમ મને લાયા ના?
પણ પેલા શેઠ કેવા હતા, ભાવ જ ના વધારે એવા હતા. અમે હું કર પણ તું રાખે તો
પણ આપણે બે જ જતા ના કાળુજી શોધી આયા.
એ કાળુજી ઘરમાં નતું હેડતું એટલે અટાઈનું બધું લાવવાનું હતું એટલે.
એ લાલા, તું શેમ મને કીધું ના લે?
અલે પણ અમે બે હતા, પેલા શેઠ છે તો ખબર તો છે.
પણ શેઠ ગમે તે જે હોય તોય મને તમે શેમ કીધું ના?
તમે તો ઘેર હાજર નહીં રહેતા અમને.
તમે ખેતરમાં જતા રહેલા હતા.
હા, હું હેતરમાં નતો જ્યો, હું મારા ઘર આગળ ગયો તો.
શું કઈ જતા? અમે તમારે ઘેર આવીને જતા, પણ તમે હતા જ નહીં.
હા,
તમારે ડોશી કે તો શોખ ગયેલા હશે.
પણ ટાઈમ લેવા જ્યાં છી.
શું પૈસા હોય તારા ટાયર લેવા જઈએ કે?
ડોશી તો કહેતી હતી કે અહીંયા કરતા આટલા આટલા પૈસા છે, પાંચ લાખ.
અલ્યા તના જુઠ્ઠી અફવા કોને આલી?
પબલી મોલાજી, એ
એ તારા ડોશી કહેતી હતી.
હા,
મોલાજી, તમારે ડોશી કે તો તેલ લેવા ગયા છે.
હા,
પણ પૈસા હોય તારા તેલ લેવા જઈએ કે?
એટલા અમાર મને તમારા પાસે પૈસા હોય એટલા જ હો.
હા, હું પૈસા આય ઘરમાં કોઈ પૂંજી ખાવાય નહીં.
ના તો અમે શું કરીએ? તમે ઘેર હેડવા કરો.
હા, મારે હવે મજૂરી કરવી છે.
તો જો કો તો શેઠમાં જઈને કહેતા હો.
ના થાય, ના થાય એમ મોબાઈલ મજૂરી.
પણ શેઠ શું હે? કોણ આવી થાય?
હા, મને તો આટલું મળ્યું છે ને અમે.
કાળું છે આ વખત પથરા થોડા ભગાઈ ગયા છે.
હા, આમાં પેર બસ થોડા હેડ હતા.
હા, આ ઘણા મોટા મોટા રહ્યા એ બધું જી.
પબ્લિક કચરા છે.
હા
આપણામાં મજૂરી ના મળે ને તો કુવા કુવેના કુવા ગોળવાનું ચાલુ કરીએ સંડાસના.
હા,
એમાં પૈસા પાછા હા મારું પાછા આપડે દસ પબ્લિક કચરા છે.
મળી એમાં તો પા. હા,
આમાં આપણે છે ને સંડાસના કુવા ગોડવાનું, કુંડીઓ ગોડવાનું એવું કામ ચાલુ કરીએ.
એવી તો એમાં જ પૈસા વધશે.
એટલે એમાં છે આપણે ચાર પાંચ હજારનું રાખવાનું, એમાં આપણને ફાયદો થાય. એક દાડા ગોડી નાખવાનું.
હા, અને ઘરમાં થોડું હેડે એમ પૈસાનું લબાન.
હા,
આ તો શું ખળગાયેલું છે.
કાળુજી છે હજી પોળ્યા નહીં દેખાડા.
આ આટલા તો પોળ્યા છે તાણા,
હા,
અરે તમે શાનના આયા છો, હજી કોઈ કોમ તો કર્યું નહીં.
આટલું જ કામ કરી છે તાને, મોડા સુધી કામ કરે એટલે પટી જા.
શેઠ આ ઘોડો પથરો છે.
આ પેલી સાઈડ હજી એમની પડી રહ્યા છે, આ સાઈડ પડી રહ્યા છે.
આ બાજુ ચાલુ જ કરી દઉં ને હમણાં.
હા,
તો તારના વાત જ નહીં કરતા બેઠા બેઠા.
વાતો નહીં કરતા.
એ શેઠ ચા તો લઈ આવો, ચા પીવા
આવું છે. હા,
ચા તો હવે દૂધ ફાટી ગયું, ચા મેક્યો તો પણ
દુકાનમાંથી લઈ આવો. તે
હવે ગામમાં શું જાય છે?
મજૂરો તો સાહેબ પાવો પડે.
હા, મજૂરો ના કરી.
એ તો માર ઘેર આવજો, પાઈ દે હું.
સારું,
હવે હવે હરખા બોલો, આ અડધા તો એમ રહી જાય છે. એ લાલાઈ,
હા,
હું કરો છો તમે? તો નાસવા આયા છો કે હું?
આ ક્રિકેટ રમું છો.
આમાં હોભળી છે, અમારામાં કામ બંધ કરી દેવું બધું.
કેમ?
તાણ અમે સંડાસના કુવા ગોળવા ચાલુ કર્યું છે.
હા
ના ના, હારું તો કોમ હાર્યું.
ના, આમાં નહીં પોહાતું.
હા,
આમાં
તમે બે જણા શું ગોળશો? કોમ ત્રણ ચાર જણા હોય સારું કે
બે ના બે જણા ગોડી નાખી એમ તો પેલા જે ખાધેલું છે એટલે
સારું તો ગોળો તો તમારા બદલે સારું.
આમાં આમાં પોહાતું નહીં. પૈસા જોવે મળતા નહીં. પેલા તો જોવું જોવી આ પૈસા મળે પાછા.
હા હા, એ બધું બરોબર છે. તમે આ ફટાફટ ફોડવાનું કરો.
હારું,
મારા બે દાડામાં હેતર તૈયાર જોવા.
એ તો આવાજ થઈ જાય જો તાર હું છે ક્રિકેટ રમું યો.
આઝાદ તૈયાર થઈ જા.
એ ક્રિકેટ નહીં રમવાની.
પબ્લિક છે, તમારે સંડાસ સંડાસ નો કુવો ગોડવાનો છે?
હા
ના ના, માર નહીં ગોળવાનું.
તમારે કે સંડાસ નહીં કુડતા?
માર તો સી બે શું કરવા છે બીજો વધારાનો?
ના તો ગોડવો જ કહેજો પાછા, કોમમાં કોઈ ગોડવો હોય તો.
સારું, ગામમાં કોઈ નશે જ મૂકીએ તમારે.
હા, બોર્ડર અલગ છે સંડાસ કુવા ગોડવાનું.
હા,
ના, થોડા ઘણા પૈસા લા, અમારે ઘેર કરિયાણું ખૂટી છે, તેલ ને બધું લાવવાનું છે, ખોટકાન બધું.
હા,
એમાં શું ના લ્યો, આલું હું તો.
હા, આલી દે ને
ચારસો રૂપિયા આલજો પા મને.
થોડા ઉપર થોડો વધારે આલજો.
હા,
લે, આ બેવાના છે
કેટલા આલ્યા?
એ સાતસો રૂપિયા છે.
કરજો કાળી
આલજો.
આ તો સારું કામ કર્યું એટલે બસો વધારે આલ્યા.
સારું, હો, કોઈ કામ હોય બીજું કહેજો પાછા.
હા હા, હારું, હું જઉં હવે ઘેર.
ઘેર.
મારે ઘેર કોમ છે, હજી ઢોર દોવાનું બાકી છે.
કાળુજી, આટલાનું તો મસુ આવી જાય
હવે બધું આવી રહ્યા હતા ને હમણાં આપણે ઘેર કીએ, આપણે બધું લાવવા છે ને ડોશી તાર શું રોજ છે?
મા. એ મારા કમ પેલા પેલે પે તો કીધા વગર હું મજૂરી ગયો તો ને તે એકનથી સો રૂપિયા આયા.
હા,
મેં વધારે કામ કર્યું તોય
તે કીધા વગર ચોખટ કર્યા વગર જવાય?
તને આયા એટલે વળી
તમે ગયેલા છે લેડામાં ઘેર.
આ ભગાઈ ગયા ને કોઈ. હા.